ઓલપાડ સાયણ અને કિમ ગામના નાના વેપારીઓને જીવાદોરી સમાન ઘી ઓલપાડ સાયણ કિમ નાગરિક ધિરાણ સહકારી મંડળીની સત્તાવનમી વા. સા. સભા ઓલપાડ ટાઉનના ખુંટાઈ માતા મંદિરના સભાખંડમાં મંડળીના પ્રમુખ પરિમલ એચ. મોદીના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. આ સભામાં એજન્ડા મુજબના તમામ કામો એકરાગીતાથી સર્વાનુમતે મંજૂર કરાયા હતા. વીઓ સને ઓગણીસો અડસઠમાં તાપી નદીની રેલ હોનારતમાં પાયમાલ થયેલ ઓલપાડ તાલુકામાં વેપાર ધંધો કરતા નાના વેપારીઓના ઉત્થાન માટે માત્ર એકસો ચુમ્મોતેર સભાસદોથી સ્થાપિત ઘી ઓલપાડ સાયણ કિમ નાગરિક ધિરાણ સહકારી મંડળીની વાર્ષિક સભા. આ મંડળી ત્રણ હજાર પાંચસો ત્રીસ સભાસદ સંખ્યા સાથે હરણફાળ પ્રગતિ કરી વટવૃક્ષ બની છે. મંડળીએ દૈનિક રિકરિંગ યોજના દ્વારા રૂ. ચૌદ દશાંશ શૂન્ય એક કરોડ એકત્ર કરી મંડળી પાસે હાલમાં બે દશાંશ બે બે કરોડ રૂપિયા ઇઠ્યોતેર હજાર કાયમી થાપણ, રૂ. ચૌદ દશાંશ ચાર પાંચ કરોડ અઠ્ઠાવન લાખ રિઝર્વ ફંડ, એક દશાંશ બે નવ કરોડ રૂપિયા શેરભંડોળ, છ દશાંશ સાત સાત કરોડ રૂપિયા સભાસદ બચત જમા હોવાથી મંડળી આર્થિક રીતે સદ્ધર છે. Jagdish Bharwad, news fourteen, Olpad.
મારું નામ પરિમલ હરીશભાઈ મોદી છે અને હું ઓલપાડ સાયણ નાગરિક ધિરાણ સહકારી મંડળીના પ્રેસિડેન્ટ તરીકેની મારી પ્રેસિડેન્ટ તરીકેનું હું કામગીરી કરું છું. અને આ મંડળીનો હેતુ એ છે કે નાનામાં નાના સભાસદ મિત્રો અને મધ્યમ વર્ગના સભાસદ મિત્રો બધાને ધિરાણ આપવાનું છે, જેથી એ પોતાના ધંધાનું સારામાં સારું ડેવલપમેન્ટ કરી શકે. અને એના માટે આ જો થઈ એના માટે વર્ષના વર્ષના એન્ડિંગમાં જે સત્તાવનમી વાર્ષિક જનરલ સભાનું આયોજન ઓલપાડમાં ખુતાઈ માતાજીના મંદિરના સાનિધ્યમાં કરવામાં આજ રોજ કરવામાં આવ્યું છે. અને એમાં ઓલપાડના અમારા એમાં અમારા ડિરેક્ટરશ્રીઓ, સભાસદ મિત્રો, અમારા વડીલશ્રીઓ, પત્રકાર મિત્રો બધા આજે ખૂબ જ મોટી સંખ્યામાં બધા હાજર હતા. અને જે કંઈ પ્રશ્નો હતા એના મેં ખૂબ જ શાંતિપૂર્ણ અને સભાસદોને સંતોષ થાય એ રીતે મેં પોતે મેં જવાબ આપ્યા છે. અને સભાસદો પણ અમારા બધાની અમારા મેનેજિંગ બોર્ડથી ખૂબ જ ખુશ છે અને સભાસદો પણ એવું જ ઈચ્છે છે કે આ મંદિર અને અમે અમે પણ એવું જ ઈચ્છે છે કે આ મંદિર ઉત્તર ઉત્તર પ્રગતિ કરે. આજે આજે આ મંદિરનું ટર્ન ઓવર એકસો ને અડતાલીસ કરોડનું છે અને ભવિષ્યમાં આ રીતે જ જો મેનેજિંગ બોર્ડ, ડિરેક્ટરશ્રીઓ અને સભાસદ મિત્રો જે રીતે સહકાર આપે છે તો મને એવી આશા છે કે આનું આ મંદિરનું ટર્નઓવર બસો કરોડનું થશે. અને બીજી એક વાત તમને કહી દઉં કે આજે આ મંદિર ગોલ્ડ લોન પણ આપી રહી છે, એટલે ગોલ્ડ લોન પણ ખૂબ જ સારી રીતે ગોલ્ડ લોનમાં પણ નહીવત વ્યાજ થકી ગોલ્ડ લોન સભાસદ મિત્રોને મળી રહી છે. તેથી કોઈ પણ સભાસદોને ઇમરજન્સીમાં પણ ધારો કે જો ધિરાણ જોઈતું હોય તો એ આ મંદિર થકી ગોલ્ડ લોનથી પણ લઈ શકે છે અને આ મંદિર ઉત્તર ઉત્તર પ્રગતિ કરી રહી છે. અસ્તુ, ભારત માતા કી જય.